જય દ્વારકાધીશ મિત્રો, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજની વાત આજના અમારા હાલારીટહુકો બ્લોગ ચેનલના નવા એપિસોડમાં આપની સમક્ષ લઈને આવ્યો છું. અમારું ગામ ઈશ્વરિયા, કે જ્યાં હાલમાં નવું સ્મશાન, કે જ્યાં સ્મશાનને બદલવામાં આવ્યું છે. જૂનું સ્મશાન ખાડા ખબડા, જગ્યા દૂર અને અવ્યવસ્થાના કારણે ગામમાં થોડું નજીકમાં જગ્યાના હોવાના હો જગ્યા પર નવું સ્મશાન બન્યું છે. ત્યાં આજે યજ્ઞ કાર્ય હોય તો આપણે બધા મિત્રો એ યજ્ઞ કાર્યને નિહાળશું અને નવા સ્મશાનમાં અમારે કેવી કેવી વ્યવસ્થાઓ છે એ પણ અત્યારે આપણે જોઈએ. તો સૌપ્રથમ તો જો ગામના યુવા મિત્ર દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને પાછળના ભાગમાં જ તમે ગુલાબી કરણ જોઈ શકો છો, એ વૃક્ષારોપણ. અને પછી એ વૃક્ષારોપણને વડીલો અમારા દેવસી બાપા, કાનાભાઈ, ઘણા બધા વડીલો દ્વારા પાણીનું સિંચન કરવામાં આવ્યું અને સારા એવા વૃક્ષો ઉછરી અને તૈયાર થઈ ગયા છે, ખૂબ સારા છોડ. તો આપણે શરૂઆત જ આ બધા એક વખત તો વૃક્ષોને જોઈ અને કરીશું, ત્યાર પછી આપણે સ્મશાન ઘાટ જોઈશું. સ્મશાન ઘાટની અંદર કેવી કેવી વ્યવસ્થા છે. તો સૌપ્રથમ તો આપણે એ વૃક્ષોને નિહાળીએ અને આજે યજ્ઞ છે તો એ યજ્ઞને જોઈએ કે ભાઈ કેવો યજ્ઞ સ્મશાનના નવા નવનિર્મિત સ્મશાનનું જે માણસોની અંદર અંધશ્રદ્ધા જે હોય તે દૂર કરવા માટે ઘણી વખત ઘણી જગ્યાએ એવી વાતો આવતી હોય કે ભાઈ નવું સ્મશાન ચાલુ કરવું તો આમ થાય ને તેમ થાય, ફલાણું ઢીકડું, ત્યારે એ અંધશ્રદ્ધાને દૂર કરવા માટે અમે બધા મિત્રો અને અમારા ગામના સરપંચ યુવા મિત્ર મહેન્દ્રભાઈ બેલા જેઓ આ યજ્ઞમાં બેઠા છે. તો આપણે આ બધું જોઈએ એ પહેલાં સૌ પ્રથમ તો એક વૃક્ષનો નજારો જોઈ લઈએ. હવે આપણે જે યજ્ઞ કાર્ય થાય છે તે ગામ અગ્રણી રામાભાઈ, મહેન્દ્રભાઈ સરપંચ, રામભાઈ બડિયાવદરા, ભૂતપૂર્વ સરપંચ કાનાભાઈ, અર્જણભાઈ, કાનાભાઈ બડિયાવદરા, દેવસી બાપા અને અમારા સવદાસભાઈ, ઘણા બધા મિત્રો અત્યારે ઉપસ્થિત છે.
દેવરોપ્યાદિ સંભુતમ તામ્રજમ સુદૃઢમ નવમ કલશમ ધ્રોતકલ્પાસમ છિદ્રવર્ણ વિવર્જિતમ. અમે જે કળશ થાપ્યો છે છિદ્ર વગરનો છે, એની અંદર પાણી ઓમ ઓમ વરુણોષતમ મસી વરુણસ્તમ ઓમ સર્વનિષ્ઠમ ઓમ જીવનમ જીવાનામ સર્વજીવાનામ પાવનમ પાવનાત્મકમ બીજમ સર્વૌષધ્યમ ચ તજ્જલમ કુર્મામ્યહમ.
આ ઈશ્વરિયાનો સ્મશાન ઘાટ એ પછી અહીં ડાયરેક્ટ નીક મૂકવામાં આવી, જેથી કરીને સાફ કર્યા પછી પાણી વાટે બધું અહીંથી સાફ થઈ જાય છે.
ઓમ સૂત્રમ કાર્પાસ સંભૂતમ નિર્મિતમ પુરા યેન બંધમ જગત સર્વમ વૈષ્ણવ.
અને આ બધી પાણીની વ્યવસ્થા માટે એક ટાંકી અહીંયા રાખવામાં આવી છે. આ ટાંકી દ્વારા પાણીની સપ્લાય થાય. પછી એક જમાના ઉપર માણસોમાં એક માન્યતા કે ભાઈ કોઈને બાળીને ગયા હોય ત્યારે સ્નાન કરવું પડે, સ્નાન માટે થઈ અને જે પાણીની વ્યવસ્થા કરવામાં આવી એ પાણીની વ્યવસ્થા એટલે વ્યક્તિ નીચે નળ ચાલુ કરી અને નીચે ઊભી શકે અને એ પણ એક સાથે આઠ દસ વ્યક્તિઓ સ્નાન કરી શકે એના માટેનો આ સ્નાન ઘાટ અમારા સ્મશાન ઘાટ પર. અને અહીં જ જે લોકોની મૃત્યુ પછી અગિયારમા દિવસે, દસમા દિવસે જે દશા ક્રિયા, પીપળાને રોપેલો નથી, એક ડાળીમાંથી છે.
એમાંથી નારિયેળ લઈ લ્યો, ઉપાડી લ્યો અને એમાંથી એક પાંદડું લઈ લઈ લ્યો, સાઈડમાં મૂકી દો.